હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે તરુણભાઈ ઇન્ડિયા જઈ રહ્યા છે, તો અત્યારે હાલ આપણે એમને મળવા માટે આવ્યા છીએ અને કાલે ત્રીજી તારીખે એ ઇન્ડિયા માટે નીકળી રહ્યા છે. આજે માહોલ વરસાદી છે અને ટેમ્પરેચર અરાઉન્ડ છે અને 16-17 ડિગ્રી જેવું છે. અને જો પાર્ટી અહીં આવીને ઊભી છે અને રાતના અત્યારે છે ને 8 વાગવા આવ્યા છે. આપણે આપણું કામ આજે છે ને બપોરનું સ્ટાર્ટ કરી દીધું હતું અને અત્યારે હાલ બ્રેક લીધી અને તરુણભાઈને મળવા માટે આપણે અત્યારે એમના ઘરે આવી ગયા છીએ અને તરુણભાઈ બી નીચે આવી ગયા છે, એ સામે ગયા છે. આપણે એક gujarati સ્ટોર છે સામેની સાઈડ, અહીંયા આજે સામે દેખાય ને ત્યાં જ છે, જે એપિસરી લખ્યું છે ને રામાકૃષ્ણ, ત્યાં આગળ. તો ત્યાં આગળ એ ગયા છે, એ આવે એટલે આપણે ઉપર જઈએ. જો આ પાર્ટી ચાલતી ચાલતી આવી રહી છે. શું લઈ આવ્યા? ટામેટા લેવા ગયા હતા?
ભાઈબંધોને સેન્ડવિચ ખાવાની હોય તો શું કરવાનું? પૂછ્યા હોય તો
ના ના, મેં નહીં કીધું તો કે તમે આ મારા માટે બનાવો.
તમે બોલે એટલે હું તો લઈ આવ્યો.
એવું છે એમ?
તો
કઈને હેડો. ટામેટા લેવા ગયા હતા સ્પેશિયલ?
હા, એટલે મને કે થઈ જશે પણ
વેજીટેબલ સેન્ડવિચ બનાવી શકશું?
Vegetable sandwich.
તો જો આપણે આપણા મિત્રના ઘરે આવી ગયા છીએ. પાર્ટી કાલે ઇન્ડિયા જઈ રહી છે.
હો,
હવે ઇન્ડિયા કેમ જઈ રહ્યા છો એ તો કહો.
ઇન્ડિયા પપ્પાની ફર્ધર ટ્રીટમેન્ટ માટે જઈ રહ્યા છે, કારણ કે I think 20 દિવસ પહેલાં પપ્પાને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, પણ રાજા રણછોડની કૃપાથી બહુ સારું થઈ ગયું છે, અત્યારે ક્લિયર થઈ ગયું છે. પણ આગળ ફર્ધર મેડિસિન માટે આપણે ત્યાં ઇન્ડિયાના ટૂર મારી રહ્યા છે.
ઓકે. કાકાના છે ને 10-15 દિવસ પહેલાં, 20 દિવસ જેવું થયું ને, 20 દિવસ પહેલાં છે ને એમને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો. એટલે એના કારણે છે ને પછી અહીંયા હોસ્પિટલમાં આપણે એડમિટ કર્યા અને ત્યાં આગળ બધી ટ્રીટમેન્ટ ને બધું કર્યું.
હા, જુઈસ હોસ્પિટલમાં.
પણ પછી એવું નક્કી કર્યું કે આપણે ઇન્ડિયા જઈને કરાવીએ, કારણ કે અહીંયા આગળ વિઝિટર વિઝા ઉપર છે અને ખોટા ખર્ચાને બરચાને બધું વધી જાય.
ખર્ચા તો ઠીક છે, પણ અહીંનું મેડિકલ મજા નથી આવતી.
મજા ના આવે, પૈસા ખર્ચે બી મજા નથી આવે એવી.
હા, પૈસા ખર્ચે મજા નથી.
એટલે પછી એવું ડિસાઈડ કર્યું કે ભાઈ ઇન્ડિયા જઈને વ્યવસ્થિત રીતે આપણે ટ્રીટમેન્ટ કરાવી દઈએ.
હમ. હા, બસ.
એટલે તમે એકલા જ જઈ રહ્યા છો?
હું એકલો, હું, મમ્મી ને પપ્પા.
તો જો ભાઈ, સીન આ હતો કે એમને છે ને એમના ફાધરની ટ્રીટમેન્ટ કરાવવાની છે, એટલા માટે 15 કેટલા દિવસ માટે જાઓ છો તરુણભાઈ?
12 દિવસ.
12 કે 15 દિવસ માટે જ જાય છે.
હા.
એ બધું ડૉક્ટરની જોડે એપોઇન્ટમેન્ટ ને એ બધું લઈ રાખેલું છે એમને, એટલે ત્યાં આગળ એમની ટ્રીટમેન્ટ ને એ બધું વ્યવસ્થિત રીતે ચાલુ થઈ જશે ને પછી એમના મમ્મી પપ્પાને ત્યાં આગળ મૂકી અને પછી પાછા આવવાના છે. એટલે આ એકચ્યુઅલી કોઈ પ્લાનિંગ નહોતો એમને અહીંયા આવવાનો, પરંતુ સંજોગો એવા ઊભા થયા એના કારણે પછી અચાનક આ પ્રોગ્રામ બનાવવો પડ્યો ઇન્ડિયાનો. અને અહીંયાનું મેડિકલ ખરું ને એ બહુ વખાણવા લાયક નથી. અને જે ટુરિસ્ટ ઉપર આવે છે કે જે લોકો, જે પેરેન્ટ્સ ટુરિસ્ટ વિઝા લઈને આવ્યા છે ને એમના માટે થોડી હાર્ડ કન્ડિશન છે અહીંયા આગળ.
ટુરિસ્ટ પણ અને આપણા ટુરિસ્ટ અને આપણા સિટીઝન માટે હાર્ડ કન્ડિશન છે,
બધા માટે હાર્ડ છે, પણ મોટી ઉંમરના માટે અઘરું છે એમ.
કારણ કે તમે એક નોર્મલ માટે તમે ઇમરજન્સીમાં જાઓ, ઇમરજન્સીનો મતલબ એટલે તાત્કાલિકમાં, પણ ઇમરજન્સીમાં તમને 10થી 12 કલાક લે છે આ લોકો.
આપણે કેટલા કલાકે હાથમાં લીધો હતો કેસ?
11 વાગે એડમિટ થયા હતા અને I think 7 વાગે, 8 વાગે એમને કંઈક બોટલ ચડાવવાનું ચાલુ કર્યા.
8 વાગે બોટલ ચડાવવાનું ચાલુ કરી એમ,
હા, 11થી 8 કશું જ નથી કર્યું.
અને પછી બીજા દિવસે એમઆરઆઈ ને સીટી સ્કેન ને એ બધું કર્યું ને.
હા હા
તો ભાઈ છે ને અહીંયા આગળ છે ને આ લોકો ટ્રીટમેન્ટ કરે ખરી, તમને મરવા ના દે, પરંતુ આ લોકો છે ને તમને સહન કરવાનું કહે. જો એમને લાગે ને કે ભાઈ આની અંદર ઇમરજન્સી એક્ટ કરવાની કોઈ જરૂર નથી, તો એ લોકો છે ને તમને દર્દ સહન કરવા દે અને આપણને છે ને પોસાય નહીં. એટલે પછી છે ને એવું નક્કી કર્યું કે ભાઈ ટ્રીટમેન્ટ વ્યવસ્થિત રીતે ઇન્ડિયા જઈને જ કરાવીએ. અને ખર્ચામાં બી છે ને ધારો કે વિઝિટર વિઝા ઉપર આવ્યા હોય ને અહીંયા ઇન્સ્યોરન્સ ને એ બધું લીધેલું હોય ને, એટલે એની અંદર ખર્ચા બી બહુ વધારે થાય છે. કારણ કે અહીંયા જો સિટીઝન હોય કે અહીંયા જો પીઆર હોય તો એ લોકોને તો શું ફ્રી બધું છે, તો એમને વાંધો ના આવે કે ગમે તેવું હોય તો એ લોકોને ફ્રીમાં પતી જાય. પણ જે અહીંયા આગળ વિઝિટર વિઝા લઈને આવે છે કે જે પેરેન્ટ્સ અહીંયા આવ્યા છે કે એમને જો કંઈ પ્રોબ્લેમ થાય ને તો પછી જો ઇન્ડિયાનો ઇન્સ્યોરન્સ હોય ને તો એ બધું જ પછી ઇન્ડિયા જઈ અને પછી ત્યાં આગળ તમારે એનો ક્લેમ કરવો પડે. અને પછી એ પહેલાં અહીંયા તો ચૂકવવા જ પડે પૈસા, અહીંયા તો તમારે એટ અ ટાઈમ ચૂકવવાના જ, પણ પછી ઇન્ડિયા તમારે એના છે ને ક્લેમ કરી અને પછી એ તમારે પૈસા પાછા લેવાના.
હા.
એટલે અમુક વખતે એવું બી થાય કે જો તમારો ક્લેમ પાસ ના થાય ને એવું બધું થાય ને તો બહુ મોટા ખાડામાં ઉતરી જવાનું થાય. એટલે ઘણી બધી પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે. અને ઘણા લોકો જે લોકો ઇન્ડિયાથી અહીંયા આવે છે વિઝિટર વિઝા ઉપર, એ જનરલી આપણી ઇન્ડિયાની ઇન્સ્યોરન્સ કંપનીમાંથી જ ઇન્સ્યોરન્સ લઈને આવે છે. અને એમાં છે ને અહીંયા આગળ સીધો કેશલેસ નથી, ઇન્ડિયન કંપનીના કેશલેસ નથી. જો તમે કેનેડિયન કંપનીનો ઇન્સ્યોરન્સ લીધો હશે ને તો એ કેશલેસ છે, પણ ઇન્ડિયન કંપનીનો ઇન્સ્યોરન્સ લીધો હોય ને તો એ કેશલેસ નથી. તો ઘણા બધા પ્રોબ્લેમ છે આવા બધા. એટલે પછી આપણે નક્કી એવું કર્યું કે ભાઈ ઇન્ડિયા જઈને જ ટ્રીટમેન્ટ કરાવીએ.
આમાં એવું છે સાહેબ, મેડિકલ લાઇનમાં કાગડા બધે જ કાળા હોય છે, પણ ફરક એટલો હોય છે કે ઇન્ડિયાના કાગડામાં છે ને એના ડોકના ભાગે ગ્રે કલર હોય છે અને અહીંના કાગડા ટોટલી કાળા છે. એટલે એમ વિચારી લેજો કે આ હું શું કહેવા માગું છું.
ના, પણ જે કહેવા માગતા હોય એ કહી દો.
ઇન્સ્યોરન્સ ઇન્ડિયામાં હોય કે અહીંયા હોય, ઇન્સ્યોરન્સ હોય એટલે તમને હા
લૂંટી જ લે તમને મોટા ખાડા, તો ટૂંકમાં તમારી જોડેથી પૈસા મોટા લે, કારણ કે આ તમારે ક્યાં હાલવાના છે, છેવટે જવાના તો કંઈ ઇન્સ્યોરન્સ કંપનીમાં જ છે ને, પણ ખોટા ખર્ચા તમારે હાલવાના થાય.
હા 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 બસ, હા બસ, હા, એટલે ખોટા ખર્ચા નહીં કરવાના.
એ પછી ઇન્ડિયા હોય કે કેનેડા હોય, બધી જગ્યાએ સેમ જ સિચ્યુએશન છે.
હમ હા.
હવે બધું પતી ગયું છે. આ લોકો કાલે ઇન્ડિયા જવાના છે એટલે બધું પતી ગયું.
આ તો પેલા તમે આવવાના હતા એટલે બહારથી પાછા ટામેટા લેવા ગયા, $2નો ખર્ચો થયો મારે.
$2નો ખર્ચો થઈ ગયો એમ?
હા, $2નો ખર્ચો થયો.
ઓહો,
સેન્ડવિચ તો ખાધી, પાછા $2નો મારે ખર્ચો થયો.
શાનો ખર્ચો થયો તમારો?
ટામેટા લેવા ગયો તો ટામેટા ફૂટી ગયા હતા.
તો પછી એમાં $2નો ખર્ચો નહોતો?
પણ તમે આવવાના હતા એટલે સેન્ડવિચ તો ખવડાવવી પડે ને, એટલે.
હા, એટલે મારા માટે સેન્ડવિચ બનાવવા માટે થઈને તમે ટામેટા લેવા ગયા હતા એમ?
હા.
એવું છે એમ?
હમ.
તો અઘરું કામકાજ છે તમારું.
તો
કંઈ નહીં, કંઈ નહીં, પહોંચો હવે તમે ઇન્ડિયા જાઓ, મળીએ તારે.
મળીએ, જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ કાકા.
I get so lonely and introspective about my dying day. I know that when I go.
તો ભાઈ અત્યારે આપણે નીકળ્યા પાછા આપણા કામ ઉપર. કાલે રાત્રે ઉબર કરતી વખતે છે ને ટાઈમ ના મળ્યો, જેથી કરીને આપણી Video અધૂરી રહી ગઈ. એટલે હવે આજે આપણે કમ્પ્લીટ કરવાનો પ્લાનિંગ છે. અને જો ફોલની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે અમારી સ્ટ્રીટ ઉપર, તમને છે ને થોડી થોડી ઇફેક્ટ જોવાની મળશે. અમુક ઝાડવા તમે જુઓ પીળા પડવાના ચાલુ થઈ ગયા છે. હજુ એટલી બધી ઇફેક્ટ નથી આવી, પણ અમુક જગ્યાએ તમને જોવા મળે. આ સામે જુઓ, આવું આ જે ઝાડ ખરું ને એ પીળું પડવાનું ચાલુ થઈ ગયું છે. અને જેમ જેમ હવે વિન્ટર બાજુ જઈશું ને એમ એમ બધા કલર બદલાવાના ચાલુ થઈ જશે. અને તરુણભાઈ આજ સવારે ઇન્ડિયા માટે નીકળી ગયા છે. સવારે એમની 10:30ની ફ્લાઇટ હતી. અહીંયા જુઓ તમને છે ને કલર અમુક અમુક જગ્યાએ છે ને ડિફરન્ટ દેખાતા હશે.
ઇફેક્ટ કહેવાય ને, માઇલ્ડ ઇફેક્ટ ચાલુ થઈ છે હજુ. હવે જેમ જેમ સમય જશે ને એમ એમ બદલાતા જશે કલરો. પણ આ જે સિઝન ખરી ને, આ સિઝન છે ને બહુ મસ્ત છે. ના બહુ ઠંડી હોય, ના બહુ ગરમી હોય અને તમને ફરવાની બી મજા આવે. મસ્ત તડકો નીકળેલો હોય અને જનરલી આપણે જેમ શ્રાદ્ધનો મહિનો હોય છે ને, એવી જ રીતે અહીંયા ઓક્ટોબરમાં છે ને આ લોકોને હેલોવીન આવે. હવે આપણે જે શ્રાદ્ધની અંદર કેવું હોય છે કે આપણે પિતૃઓને પિતૃ તર્પણ ને એવું બધું કરીએ, આપણે એમના માટે ખીર ને એવું બધું બનાવીએ અને ધાબા ઉપર મૂકીએ, એ આપણા કલ્ચરમાં છે. અને અહીંયા આગળ કેવું હોય કે આ લોકો છે ને એ જ વસ્તુ છે, જે રીતની આપણે કહીએ ને કે પિતૃઓને યાદ કરવાની, મેન જે મોટિવ છે એ જ છે કે પૂર્વજોને યાદ કરવાના. અને પૂર્વજોને યાદ કરવાની દરેક કલ્ચરમાં છે ને અલગ અલગ પદ્ધતિ હોય. એમ અહીંયા હેલોવીનમાં આ લોકો શું કરે કે ભાઈ જે દિવસે હેલોવીન નાઇટ હોય ને એ દિવસે બધા ફેમિલીવાળા ભેગા થાય, પાર્ટી કરે. પછી હેલોવીન પાર્ટી હોય અમુક જગ્યાએ, અમુક ઘરોમાં પાર્ટી હોય. અને આ લોકો છે ને આખા મહિનાની દરમિયાન, હવે આ હેલોવીન મંથ ચાલુ થયો એટલે હવે છે ને ઘરની આજુબાજુ છે ને બધું ડેકોરેશન કરશે, સ્પૂકી ડેકોરેશન કરે બધું, હોરર ફિલ્મો જેવું. અમુક લોકો ઘર આગળ છે ને મરદા લટકાવે, ઓરિજિનલ નહીં પણ હાડ પિંજરો લટકાવે, મરદા લટકાવે, ભૂતળા લટકાવે, કે આવા બધા ચિત્ર વિચિત્ર છે ને ડેકોરેશન કરતા હોય છે. જેમ જેમ મને સમય મળશે ને જેમ જેમ મને ધ્યાનમાં આવશે ને એ રીતે હું તમારી સાથે શેર બી કરીશ કે અહીંયા આગળ લોકો ઘરની આગળ કેવું ડેકોરેશન કરે છે. અને અમુક લોકો તો એટલું જોરદાર ડેકોરેશન કરે છે ને કે તમને એવું લાગે કે આ રિયલ જ છે. જો રાતના ટાઈમે તમે જતા હોય ને તો એવું જ લાગે કે ભાઈ અહીંયા આગળ ભૂત જ ફરે છે. અમુક જગ્યાએ છે ને મેં ગઈ વખતે જોયું હતું, એક એનિમેટેડ હતું, નીચેથી ઉપર છે ને હવામાં ઉડતું જાય એ રીતનું આખું ભૂત એને છે ને એના ઘરના આગળ એને ફ્રન્ટમાં લગાવેલું હતું. હવે રાતના ટાઈમે જો જેને ના ખબર હોય ને જુઓ ને એને તો એમ જ લાગે કે એ ભૂત આવ્યું. પણ આવી બધી વસ્તુ છે ને હેલોવીનમાં જોવા મળશે. આપણે ઉબર કરીએ છીએ એટલે અમુક એરિયાની અંદર છે ને આ બધી વસ્તુ વધારે હોય છે. જેમ જેમ એ બાજુ જવાનો મોકો મળશે ને એ રીતે હું તમારી સાથે બી શેર કરતો રહીશ. પણ ફની કહેવાય ને, ફની આખો તહેવાર છે. પાર્ટી હોય ને જે દિવસે હેલોવીનની, એ દિવસે બી લોકો છે ને અલગ અલગ કોસ્ચ્યુમમાં તૈયાર થઈ જાય. નાના નાના ટાબરિયા તમે જુઓ ને તો બધા ભૂત બની બનીને ફરતા હોય, આખી ગેંગ ભૂતળાઓ બની બનીને ફરતા હોય અને બધાના ઘરે જઈને ચોકલેટો ને એવું બધું ઉઘરાવે ને એવું બધું કરે. એટલે સારું આમ કહેવાય ને કે જેને આમ મજા આવે એવો તહેવાર છે. મોકો મળશે તો હું તમને બતાવીશ કે કેવું હોય છે હેલોવીનમાં એ બધું. તો હવે આપણે આપણા ગેસ સ્ટેશન બાજુ જઈ રહ્યા છીએ અત્યારે અને ત્યાંથી કોફી લઈ લઈએ અને પછી દિવસની શરૂઆત કરીએ આપણે. ગેસ કંઈ રોજે રોજ ભરાવાની જરૂર પડતી નથી, 2 દિવસે એકવાર ભરાઈએ એટલે ચાલે.
પણ કોફી લેવાની હોય એટલે આપણે કોફી લેવા માટે ખાસ જઈએ છીએ. બાકી 2 કે 3 દિવસે ગેસ ભરાઈએ ને તો ચાલે એવું છે, વાંધો નથી આવતો. અત્યારનો સમય એવો છે એટલા માટે શુક્ર શનિવારે છે ને રોજે રોજ પછી ગેસ પુરાવવો પડે, કારણ કે એ દિવસે ડિમાન્ડ વધારે હોય ને ફરવાનું બી વધારે થાય. પણ સોમ મંગળ બુધ ગુરુ છે ને શાંતિ હોય એટલે બહુ વાંધો નહીં. તો આવી ગયા આપણે આપણા ગેસ સ્ટેશન ઉપર, કોફી બોફી લઈ લઈએ અને ગેસ બી ભરાઈ દઈએ.
I get so lonely and introspective about my dying day.
જો આ ઘર આગળ કેવું ડેકોરેશન કરેલું છે, બધા પૂતળા અને સ્કેલેટન લગાવેલું છે.
I know that when I go, I'll go quietly, but I'll rest easy, babe, 'cause I've loved you loudly.
તો અત્યારે આપણે આવી ગયા છીએ જોન એબટ કોલેજમાં. આ કોલેજ છે ને એ મોન્ટ્રિયલની 3 ઇંગ્લિશ કોલેજોમાંની એક કોલેજ છે અને ત્યાં આગળ આપણે અત્યારે આવી ગયા છીએ. અને આ કોલેજની એક ખાસ વાત છે, એ ખાસ વાત એ છે કે આ જે છે ને હોન્ટેડ છે. એવું હું નહીં કહેતો, પણ મોન્ટ્રિયલના જે હોન્ટેડ પ્લેસ છે ને એની અંદર આ કોલેજનું બી નામ છે. અને અત્યારે રાતના 11 વાગ્યા છે. આપણે અહીંયા આગળ ડ્રોપ કરવા માટે આવ્યા હતા એક રાઇડરને. અને બહુ ફેમસ કોલેજ છે નર્સિંગ માટે. અહીંયા આગળ ઘણા બધા કોર્સ ચાલતા હોય છે. અને રાતના સમયે જોઈ લો તમે કેવી છે આ કોલેજ. અને અહીંયાથી જુઓ તમે જોશો ને તોય તમને એવું લાગશે કે આખી હોન્ટેડ જગ્યા હોય ને એવું તમને લાગશે. અને અત્યારે આપણે છીએ ને સેન્ટ એન the બેલવ્યુમાં છીએ. અહીંયા આગળ છે ને લોક છે, જ્યાં આગળથી જહાજો બધા, એટલે જહાજો તો નહીં પણ નાની બોટોનું લોક છે કે ત્યાંથી શીપ બધા પસાર થાય એના માટેનું લોક બનાવેલું છે. અને જોડે જોડે છે ને વોકવે છે. અને આ એક નાનું ગામડું છે, પણ એ ત્યાં આગળ છે ને ઘણા બધા લોકો આવે છે, ટુરિસ્ટો. ત્યાં આગળ તમને ડિફરન્ટ ડિફરન્ટ પ્રકારની બોટો જોવા મળે, યોટ હોય, દરેક કહેવાય ને કે બહુ લેટેસ્ટ ટેકનોલોજીવાળી હોય ને યોટ, એ બી તમને જોવા મળે. બધી યુએસથી ને એ બાજુથી આવતી હોય ને એ બધી અહીંયા આગળ આ લોકમાં થઈને આવે છે. સેન્ટ એન્ડ the બેલવ્યુમાં લોક છે એનું. અને ત્યાંથી આખી કેનાલ છે, કેનાલમાંથી બધી પસાર થાય છે. દિવસના ટાઈમે કોઈક વખત મોકો મળશે તો હું તમને બતાવીશ, અત્યારે રાતે તમને બતાવીશ ને તો બી કંઈ આઈડિયા નહીં આવે. અને આ જે આખું સેન્ટ એન્ડ the બેલવ્યુ છે ને એ નાનું ગામડા જેવું છે. જુઓ તમે રાતના સમયે શું સીન છે.
નાની નાની સાંકડી સાંકડી ગલીઓ છે અને નાના નાના મસ્ત મજાના ઘરો છે અહીંયા. બહુ સાંકડી ગલીઓ છે આ. તમે જો ધ્યાન ના રાખો ને તો લોચા પડે એવું છે. અને અમુક ગલીઓ આવી અમુક ગલીઓ છે ને એ ટુ વે બી છે પાછી. આ તો વન વે છે આપણે જે જઈએ છીએ, પણ અમુક ગલીઓ જે ખરી ને એ ટુ વે બી છે. હવે જો અહીંથી આપણે જે વળીશું ને આ ગલીમાં, હવે આ ટુ વે ગલી છે, એકદમ સાંકડી છે, પરંતુ અહીંયા બધી ગલીઓ આ રીતની જ છે. અને અમુક ગલીઓ ટુ વે છે, અમુક વન વે છે. મોટાભાગની બધી વન વે છે, પણ અમુક છે ને એ આ રીતની જ્યાં આગળ એક્સેસ નથી ને ત્યાં આ રીતની પછી એ લોકોએ આપેલી છે. હવે અહીંયાથી મારે એક રાઇડરને પિક કરવા માટે જવાનું છે વુદ્રઈ દોરીઓ બાજુ, એટલે આપણે હવે આગળ મળીએ. એકવાર હું આ રાઈડ ખતમ કરી દઉં પછી આપણે મળીએ. અત્યારે રાતનો 1 વાગવા આવ્યો છે અને આપણે અત્યારે મોન્ટ્રિયલથી 50 કિલોમીટર દૂર એક નાના ગામડામાં આવી ગયા છીએ. સેન્ટ મિસેલ કરીને નામ છે. જુઓ, ચારે બાજુ બધા ખેતરો જ છે અને આ રીતના રસ્તા છે, આજુબાજુ ખેતરો છે. અંધારામાં તમને બહુ કંઈ ખાસ દેખાશે નહીં. આ છે ને 80-90ની સ્પીડનો રોડ છે, પણ અત્યારે આપણે શાંતિથી જઈ રહ્યા છીએ, કારણ કે રાતના ટાઈમે છે ને અહીંયા આગળ આપણે જેમ ઇન્ડિયામાં રોઝડા ને એવું બધું આવે ને એમ અહીંયા આગળ છે ને હરણો ને એવા બધા રસ્તાની વચ્ચોવચ્ચ આવી જાય છે, એટલે બહુ સ્પીડમાં જવામાં મજા નથી. અને આ જે એરિયા ખરો ને, આ એરિયા યુએસ બોર્ડરની નજીક છે. અહીંયાથી યુએસ બોર્ડર છે ને બહુ દૂર નથી. આ બધા ખેતરોની વચ્ચે જ છે યુએસ કેનેડાની બોર્ડર. એટલે અહીંયા આગળથી કોઈ ટ્રીપ આવે ને તો ધ્યાન રાખવું પડે. અમુક વખતે છે ને બોર્ડર ક્રોસ કરવાની ટ્રીપ આવી જાય, આપણે ધ્યાનમાં ના રાખ્યું હોય ને પાસપોર્ટ જોડે ના હોય ને તો પછી લોચા પડે. આ જો અહીંયા આગળ કેવું ડેકોરેશન કરેલું છે. અત્યારે રાતના જો 1 વાગવા આવ્યો છે અને ડેકોરેશન એવું કરેલું છે ને કે કોઈ જુઓ ને તો એટેક આવી જાય.
You arrived with good intentions and you never meant to leave. I handed you my